જય સદીમાં, જય માતાજી મિત્રો. ગુજરાતમાં એક સમય એવો હતો કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ફક્ત હીરોનું જ નામ ચાલતું હતું. લોકો ફિલ્મો જોવા જતા, પોસ્ટર પર ફક્ત હીરોનો જ ફોટો દેખાતો અને બધાના મુખ પર એક જ નામ ચાલતું કે હીરો. પણ સમય બદલાયો અને ગુજરાતમાં એક ટીમે એવું નામ કમાયું કે લોકો હીરોનું નામ જ ભૂલી ગયા. આ ટીમના વીડિયો જોઈને જ લોકોનો દિવસ ઉગતો અને આ ટીમનું નામ છે SB HINDUSTANI, એટલે કે પાંચસો પાટણવાળા. SB HINDUSTANI એક એવી ટીમ છે જે લોકોને દિલથી જોડી રાખવામાં સફળ થઈ છે. આ લોકોના વિડીયોમાં એક્ટિંગ નથી, પરંતુ રિયાલિટી છે. ગામડાની જિંદગી, દોસ્તી, હાસ્ય અને દિલના ઇમોશન બધું એકદમ રિયલ છે. આ જ કારણોને લીધે લોકોએ તેમને હીરો કરતાં પણ વધારે ફેમસ બનાવી દીધા છે. હીરો તો પિક્ચરમાં ખાલી એક્ટિંગ બતાવે છે, પરંતુ SB HINDUSTANI ટીમ તો પોતાની રિયલ કહાની બતાવે છે. આ ટીમના વિડીયોમાં જોવામાં લોકોને નાની નાની વાતમાં આનંદ અને એક અલગ જ સુખ જોવા મળે છે. આ ટીમની દેશી એક્ટિંગ લાખો લોકોના દિલને ટચ કરી ગઈ. આ લોકો જ્યાં ગયા ત્યાં લોકોને એવું જ લાગ્યું કે આ અમારા જેવા જ છે. કોઈ ફેક એક્ટિંગ નથી કે કોઈ ઓવર ડાયલોગ નથી, બસ ગુજરાતની સાચી કહાની છે. આજના સમયમાં ગુજરાતી પિક્ચર રિલીઝ થાય તો તે ફક્ત બે કે ત્રણ દિવસ જ ચાલે છે, પરંતુ SB હિન્દુસ્તાનીના શોર્ટ વીડિયો viral થાય તો લોકો મહિના સુધી એના પર રીલો બનાવે છે. કારણ કારણ કે એ વિડીયોમાં લોકોને પોતાનો રિફ્લેક્શન મળે છે. હીરોની સ્ટોરી અલગ દુનિયાની લાગે છે, પરંતુ SB હિન્દુસ્તાનીની કહાની તો અમારી આસપાસની છે, જ્યાં મિત્રોમાં મસ્તી હોય, પરિવારમાં પ્રેમ હોય અને જીવન જીવવાની એક કહાની હોય. જો તમે પણ SB હિન્દુસ્તાનીના ફેન હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો. આ બધા કારણો જ આ ટીમની સફળતાની ચાવી છે. આજે સોશિયલ મીડિયાએ દુનિયાને બદલાવી નાખી છે. પહેલાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટ્રી માટે પૈસા અને કોન્ટેક્ટ જોતા, પણ આજે મોબાઈલમાં વીડિયો શૂટ કરીને પણ સુપરસ્ટાર બની શકાય છે. SB HINDUSTANI ટીમે સાબિત કરી બતાવ્યું કે અમારે કોઈ પ્રોડ્યુસર કે કોઈ સ્પોન્સરની જરૂર નથી, આના વગર પણ અમે લાખો લોકોના દિલમાં સુપરસ્ટાર છીએ. એ પછી ઇન્સ્ટાગ્રામ હોય, યુટ્યુબ કે પછી ફેસબુક, બધે જ SB HINDUSTANI ટ્રેન્ડમાં ચાલે છે. તો મિત્રો, તમારા મત મુજબ આજનો અસલી હીરો કોણ છે એ કોમેન્ટ જરૂરથી કરજો અને જો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતા.